હું પ્રદીપ રાવલ, news of Gandhinagar editor. આજે રાજકોટની આજે ઘટના ઘટી અને 28 ભૂલકાઓનું જે રીતે મૃત્યુ થયું છે, કંપારી છૂટાવી દે તેવી આ ઘટના અને જેના લાડકવાયા ગયા છે. પહેલાં તો ન્યૂઝ ઓફ ગાંધીનગર, જન ફરિયાદ દેશ વિદેશ, મારા અખબાર, મીડિયા, ન્યૂઝ ચેનલ વતી હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું. સાથે સાથે આ બહેરી બોબડી અને મૂક પ્રેક્ષક બનીને માત્ર તાયફાઓ કરતી શાસક સરકારને પણ કહેવા માગું છું કે જો સહેજ પણ શરમ, લાજ, ઇજ્જત જેવી કોઈ વસ્તુ તમને અસર કરતી હોય અને એ માનવ જીવનમાં તમને લાગતું હોય કે આ હોવું જોઈએ, તો મહેરબાની કરીને આ પ્રજા ઉપર આ ત્રાસ જે રીતે તમે વર્તાવી રહ્યા છો એ બંધ કરો. આને માનવીય કૃત્ય નહીં, જાણી જોઈને સરકારે કરેલું આ કૃત્ય એવા શબ્દો હું વાપરીશ તો પણ ક્યાંય ખોટું નથી. બીજું, તમે ચૂંટણી ટાણે વોટ બેંકની ભીખ માગવા માટે હાથ જોડો છો, મગરના આંસુઓ તમે સારો છો અને જુઠ્ઠા અને ખોટા વચનો આપો છો કે જે બધા તમે નિભાવી નથી શકતા. અને ચૂંટણી પતીને પછી પરિણામ આવ્યા પછી તમે તમારું મોઢું નથી બતાવતા. કેટલા સાંસદો એવા છે કે જે પ્રજાની વચ્ચે ચૂંટાયા પછી ગયા હશે, પ્રજાની કોઈ વાત સાંભળી હશે? આ મનોમંથન કરવાની જરૂર છે. કમલમમાં બંધ ઓફિસમાં બેસીને માત્ર ટોપીઓ અને પટ્ટાઓ પહેરીને કંઈ ભલું નથી થઈ જવાનું. એમાં તમારું ભલું થાય છે, બીજા કોઈનું થતું નથી. માત્ર એક મિનિટની અંદર 28 બાળકો આખા હોમાઈ ગયા અને છતાં પણ હજુ કહેવાતી 156ની, કહેવાતી 56ની છાતીઓવાળા હજુ બહાર આવીને કશું એક શબ્દ બોલી નથી શક્યા. અને ગેમ ઝોનના માલિકો કોણ હતા એને શોધીને ધરપકડ કરવાની પાછળ પડ્યા છે. પણ આ શરમ, લાજ અને ઇજ્જત જેને નથી આવતી એવી સરકારના શાસકો ભ્રષ્ટાચારી અધિકારીઓને સાંઠગાંઠ કરીને જે રીતે રાજકારણ રમીને આવા ગેમ ઝોનો નહીં, આવા તો અનેક ઉદ્યોગો એવા ચાલી રહ્યા છે કે જેની અંદર કેટલી પ્રામાણિક રીતે જોવા જઈએ તો જે સરકારી લેવાની હોય એવી પરમિશનો લેતા નથી, જે આજે ચાલી રહ્યા છે.
એનઓસી હતી જ નહીં તો પોલીસ કમિશનર જવાબદાર છે કે નહીં એમ કહું છું. ફાયર સેફ્ટી જવાબદાર છે કે નહીં? આરએનબીના જે તે વિસ્તારના અધિકારી જવાબદાર છે કે નહીં? કોર્પોરેશનના કમિશનર જવાબદાર છે કે નહીં? આમાં આ લોકોને માત્ર સસ્પેન્ડ કરીને એમને જાણે રજા ઉપર અને 75% પગાર મફત મળે અને પાછા ફરી એ કોકના વહીવટદાર કે દલાલ બની જાય, એના કરતાં એમની ધરપકડ કરીને કાયદેસર રીતે એમની ઉપર એવા એક્શન લઈને આ 6.5 કરોડની જનતાને બતાવો કે તમે કંઈક કરી રહ્યા છો. કેટલાય લોકો સસ્પેન્ડ થયા અત્યાર સુધી, આવા અનેક કાંડો થઈ ગયા, અનેક ભૂલકાઓના ભોગ લેવાઈ ગયા. તમે વોટ બેંકની ભીખ ખાતર મોટા રોડ શો કરો છો, એરપોર્ટથી માંડીને આખા વિસ્તારોની અંદર હજારો લાખો રૂપિયાના ફૂલો ઉડાડો છો અને પ્રજાના પૈસાના ધુમાડા કરો છો અને લોકોની પાસેથી અનુદાનો ઉઘરાઈને રાજકીય પક્ષો ચલાવો છો અને આવા ટાયફાઓ કરો છો. તમને એવું સૂઝ્યું કે 28 બાળકોના ફોટા લઈને અમે રોડ શો કરીને શ્રદ્ધાંજલિ આપીએ? આ રાજકીય પક્ષોના નેતાઓ મગરના આંસુ ઠારવા માટે ત્યાં પહોંચી જાય, આવા ટાયફા બંધ કરવા જોઈએ. પ્રજાના પ્રતિનિધિ છીએ અમે, એક મીડિયા છીએ, અમને ચોક્કસ ખબર છે કે અમે તમને નહીં ગમીએ, પણ હું સાથે સાથે આ શાસક સરકારને અને ખાસ તો ભોપાલાલની આ સરકારને કહું છું કે તમે બદલાઈ જશો જેમ વિજય રૂપાણી બદલાઈ ગયા એમ. ગૃહમંત્રીઓ બદલાઈ જશે તમારા મંત્રીઓ કેટલી ચોપડી ભણેલા છે મારે આગળ વધવાની જરૂર નથી, તમને ખબર જ છે એ લોકો કેટલા શિક્ષિત ના અશિક્ષિત છે. એમની જોડે કડક હાથે કામ લો અને ના હોય તો એમને ટ્રેનિંગોમાં મોકલો કે સરકાર કેમ ચલાવવી. અધિકારીઓના ખભે આપના રાજકીય નેતાઓ શું કરે છે શું નહીં એ પ્રજા બધું સારી રીતે જાણે છે અને એમના ટાયફાઓ જુએ છે. એટલે મહેરબાની કરીને બે ચાર સસ્પેન્શન કરીને પ્રજાને સાંત્વન આપવાની જગ્યાએ કાયમિક ઉકેલ આવે એવું કાર્ય કરો. તમને ખબર જ છે કેટલી બીયુ પરમિશન વિનાના ફ્લેટોની અંદર પઝેશનો બિલ્ડરોએ આપી દીધા છે, જેમની પાસે આજે રેરાના સર્ટિફિકેટ નથી. શું આની તપાસ થાય છે ક્યારે? સુરતનો કાંડ થયો, મોરબીનો કાંડ થયો, બરોડાનો કાંડ થયો, શું થયું? શું પગલાં લીધા? સીટ રચીને શું કરશો તમે? તમે ન્યાય તો આપતા નથી. આઈએએસ આઈપીએસ અધિકારી ઉપર એક્શન ના લેવું એવું કોણે કીધું? તમારી સરકારમાં તો એવા પણ કાળા કાયદા મેં જોયા છે કે સસ્પેન્ડ કર્યા પછી, ડિસમિસ કર્યા પછી પણ એમને લેવાય છે ફરજ ઉપર અને એમને બાકીના વર્ષો પૂરા કરાવીને એમની પાસે કામ લેવામાં આવે છે.
મહેરબાની કરીને હવે જો સહેજ પણ માનવતા જેવું કંઈ તમારામાં હોય તો આ પ્રજાને ન્યાય આપો. અને આ જે રાજકોટની ઘટના ઘટી છે એ કોઈ સામાન્ય ઘટના નથી. તમે પેલી ભગવી વેશભૂષાની અંદર ટોપીઓને પટ્ટા પહેરીને છાસવારે નીકળીને સરઘસો કાઢો છો અને રોડ શો કરો છો, આ ટાઈફાઓ બંધ કરીને તમામ જિલ્લાઓની અંદર તમારા અત્યારે નવરા પડેલા ભાજપના કાર્યકરો, ધારાસભ્યો, કોર્પોરેટરો અને સાંસદોને એમને કહો કે તમારા વિસ્તારની અંદર સંવેદનાની એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજીને આ 28 ભૂલકાઓના ફોટા મૂકીને અને માફી માગે કે ભવિષ્યમાં આવું નહીં બને એવું અમે શાસન કરીશું. હું Pradeep Raval, editor, news of Gandhinagar, Janfariyad દેશ વિદેશ સાપ્તાહિક અને જનફરિયાદ ન્યૂઝ મારી ચેનલ છે. ગાંધીનગર, અમદાવાદ.